સ્વામિનારાયણ જગતસ્વામી અંદર તો અત્યારે બાજુની અંતરની તો દુકાન જોઈ, પણ આ દુબઈની સૌથી ફેમસમાં ફેમસ જે અત્તરની દુકાન છે તે આપણે આવી પહોંચ્યા છીએ. તમને એવું લાગશે કે હું જંગલમાં બેઠો છું આમ ઝાડ ઉપર, પણ એવું નથી. આ એક પ્રકારની દુકાન જ છે જેમાં આ પ્રકારનું ડેકોરેશન કરેલું છે. ઉપર જુઓ, આ બાજુ જુઓ, આ બાજુ જુઓ કે આ બાજુ જુઓ, તમને બધી બાજુ અત્તર અત્તર અને અત્તર જ દેખાશે. ખૂબ સરસ મજાની આ દુકાન છે અને અત્તર સિવાય બીજું કંઈ મળતું જ નથી. અને અત્તરના બધા ઉસ્તાદ અહીંયા જ આવે છે અને અહીંયા સામે સામે અત્તર પણ બનાવે છે. અલગ અલગ ત્યાં કેમિકલ આમ મિક્સ કરી અને અલગ અલગ પ્રકારથી અત્તર બનાવે છે. તો તમે પણ અહીંયા જરૂરથી પધારજો આ દુબઈની સૌથી ફેમસ અત્તરની દુકાનમાં. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. સ્વામિનારાયણ જગત. તો ગોલ્ડન માર્કેટમાં પરફ્યુમ પણ તમને મળે છે. આ જો અત્તર છે, જેને તમે આમ સૂંઘી પણ શકો છો. એના માટે તમને એક આવું કાગળ આપે જેના ઉપર સ્પ્રે લગાડીને તમે સૂંઘી પણ શકો છો. અને અહીંયા એટલી વાસ આવે છે, તોડી નાખે એવી વાસ આવે, તમારું માથું અડધું ચડી જશે અહીંયા. તો આ સ્પ્રે છે, જો આમ કેટલા સુંદર મજા. અને અંદર આવશો તો તમને ખૂબ સરસ મજાની આમ સુગંધ આવશે એવું આ છે. તો તમે એકવાર જો ગોલ્ડન માર્કેટમાં આવો તો આ પરફ્યુમ તમે જરૂર વાર લેજો, કારણ કે ખૂબ સરસ મજાના છે. હજી કાલે અમે 10 પરફ્યુમ લીધા હતા, એની સુગંધ પણ ખૂબ સારી હતી. તો આ પણ ખૂબ સારા જ હશે. તો તમે એકવાર જરૂરથી પરફ્યુમ લેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. આ તમે જે કાગળ જોઈ રહ્યા છો, આ કાગળ છે, હાવ વ્હાઈટ કાગળ છે. એની અંદર તમને સ્પ્રે મારવામાં આવશે, પછી એને તમારે સૂંઘી અને જોવાનું કે કેવો સ્પ્રે છે, પછી જ તમે. અને હા, એક વસ્તુ કહેવાનું તો હાવ ભૂલી જ ગયો. અહીંયા કપૂરદાની પણ ખૂબ સારી મળે છે. હા, તો આ બાજુ કપૂરદાનીનો આ અહીંયા સ્વામિનારાયણ જય કૃષ્ણ. તો હવે આપણે થોડો આપણો બપોરનો લંચ થઈ ગયો છે. તો હવે આપણે જઈએ છીએ દુબઈનું બહુ સરસ મજાનું સ્થાન એટલે કે ડેઝર્ટ સફારી, એટલે કે રણની સફારી આજે આપણે ગાડીમાં કરવાની છે. આપણી બધી ગાડીઓ આવી ગઈ છે. તો આપણે જે નંબરમાં જવાનું છે એ ગાડીમાં આપણે જઈએ. ચાલો મારી સાથે. અહીંયા તો ગાડીનો ધક્કો. આપણી પાસે કાગળિયું છે, જેની અંદર અહીંયા પેલું જ ડેઝર્ટ સફારી આપેલું છે. આપણે આપણી ગાડી.